એટલે મિત્રો અનિલભાઈના સાસુએ જો અનિલભાઈને અને ભાભીને પાંચસો રૂપિયા આપ્યા છે.
તો જો મિત્રો, આપણે ગોપી મંડળ પણ રાખેલું છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં દીશો ને બધાને જય માતાજી. તો મિત્રો ઘણા ટાઈમ પછી વ્લોગ આપણે ચાલુ કર્યો છે અને આપણે વ્લોગ ચાલુ કર્યો હોય તો કંઈક કામ હોય તો જ કર્યો હોય. અને આજે આપણે અનિલભાઈના ઘરે આવી ગયા છીએ અને અનિલભાઈના ઘરે શું પ્રસંગ છે, શું પ્રસંગ છે એ તમે આખો વ્લોગ જોશો એટલે ખબર પડી જશે. તો અમારી સાથે છે જો અતુલભાઈ, રાહુલભાઈ અને આપણી બ્લેક રાણી. અને મિત્રો અત્યારમાં વાગ્યા છે આઠ અને હજી આપણે ફ્રેશ થવાનું બાકી છે, તો ચાલો ફ્રેશ થઈ જાય ને પછી મળી. ફાઇનલી મિત્રો જો પ્રિન્સભાઈ તૈયાર થઈ ગયા છે અને હું પણ તૈયાર થઈ ગયો છું. અને જો પ્રિન્સભાઈને છે ને હવે ફુગા છે ને એ લેવા છે. અને જો આરતી ભાભી પણ તૈયાર થઈ ગયા છે અને અનિલભાઈ જો આવું કંઈક શૂટિંગ કરી રહ્યા છે. અને મિત્રો તમને ખબર તો પડી જ ગઈ છે કે આજે છે બેબી શાવર કોનો, તો કે અમારા આરતી ભાભીનો. કેવું તમને ફિલિંગ કેવું આવે આજે આમ બેબી શાવર?
આજ તો બહુ જ સરસ મજા આવે છે મને અને સારું પણ લાગે છે ને સારું મસ્ત ડેકોરેશન.
તમને એમ થતું હશે ને કે બધી ખુશી આજે એક દિવસ દઈ દીધી મને.
હા.
તો મિત્રો આખા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને આખો વ્લોગ જોશો તો જ મજા આવશે, કેમ કે સ્કીપ કરીને ન જોતા તો જ મજા આવે. અને જો અમારા પ્રિન્સભાઈ જો ગાદીમાં બેહી ગયા છે, જો મમ્મીને બે. ફાઇનલ મિત્રો જો અમારા નવીનભાઈ કામે લાગી ગયા છે, પાણીના કેલબા હારે છે અત્યારમાં.
કામ તો કરવું જ પડે ને, તમારે કરવું પડે.
કરું હાલો એક કેલબો ઉપર લે એટલે મિત્રો આપણે નવરા થઈ જાય પછી.
હાલો ઉપાડો એક
ફાઇનલી મિત્રો જો આવું કંઈક ડેકોરેશન કર્યું છે અને અમારે જો નવીનભાઈ બે શબ્દ કહે છે,
બે શબ્દ.
બે શબ્દ મિત્રો કહી દીધા છે.
તો જો મિત્રો, આપણે ગોપી મંડળ પણ રાખેલું છે, તો એ પણ આવી ગયા છે. અને બતાવો.
એટલે મિત્રો આ બાજુ જો આપણા ભત્રીજા અને અતુલભાઈ ને બધા જો ફોટોશૂટ કરે છે અને અનિલભાઈ જો સૂટ પહેરીને એકદમ વરાજા જેવા થઈ ગયા છે. એમાં તમારે શું કેવું કમેન્ટ કરી દેજો. શું કે અનિલભાઈ?
અરે હા, તૈયાર તો રહેવાનું જ હોય ને ઘરે પ્રસંગ હોય તો.
અનિલભાઈ નો આજે બર્થડે છે અને કેક કાપવાનો છે, બરોબર ને?
ના, બર્થડે નથી અને કોઈ હેપી બર્થડે કહેતા નહીં હો.
મિત્રો બર્થડે નથી ને તોય કેક કાપવાનો છે.
તો મિત્રો અમે આવો દેખાડો શું લેવા કરી તમને ખબર છે? અમે આવો દેખાડો કરીને એટલે બે માણા આમ છે ને આવું કરાવે એટલે અમારે આવો ધંધો હાયલા રાખે, કેમ કે અમે મંડપ વાળા એટલે થોડુંક હાલવું તો જોઈએ ને.
જો મિત્રો આવું છે એટલે બહુ જાજો દેખાવ કરો ને, જેટલે આપણો દેખાવ કરો ને એટલો જ કરજો, પછી આ આ લોકો કમાઈ જાય.
તમારા ઝાક હોય ને એટલો જ દેખાડો કાઢ્યો.
ફાઇનલી મિત્રો જો અહીંયા વિધિ હતી ઘરની પતી ગઈ છે. હવે અનિલભાઈ એમને જવાનું છે મઢે પગે લાગવા માટે, બરોબર ને અનિલભાઈ?
હા તો બધા જોઈ લ્યો મઢે.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે આજે તમને ફૂલ મોજ કરાવવાની છે અને અનિલભાઈ માટે ખાસ દિવસ છે.
હા તો ચાલો મિત્રો, મઢે પગે લાગવા જવાનું છે,
અને વ્લોગમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો ચાલો.
ચાલો મઢે જ મળી. ફાઇનલી મિત્રો જો ભાઈ અને ભાભી જો કાઉન્ટર ઉપર બેસી ગયા છે, સીટ ગ્રહણ કરી લીધી છે. ફાઇનલી મિત્રો જો કેક પણ લાવી ગયા છે અને જો હવે અનિલભાઈ હવે તૈયારી છે કેક કાપવાની. તો ફાઇનલી મિત્રો અનિલભાઈ જો કેક કટિંગ કરે છે.
કેમ ધ્રુવજી એટલા બધા?
જો મિત્રો બધા કેક માટે રાહ જોઈ રહ્યા છે. આને પેલા કેક ખવડાવવાની છે આપણે. એટલે મિત્રો અનિલભાઈના સાસુએ જો અનિલભાઈને અને ભાભીને પાંચસો રૂપિયા આપ્યા છે અને આશીર્વાદ પણ આપ્યા છે.
વિશાલભાઈ, હજાર ની રોકડી થઈ ગઈ છે, જોઈ લ્યો.
પણ જાવ તો અહીંયા. એટલે મિત્રો અહીંયા કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. અને મિત્રો કેક તો બાઇકમાં નથી આવ્યો, પણ હવે જો જમવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો જમવા જવાનું છે, અનિલભાઈની પણ બાકી છે. તો ચાલો મિત્રો જમીને મળી. તો ફાઇનલી મિત્રો જો અનિલભાઈનો પ્રસંગ પતી ગયો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો અમે જઈશી હવે ઘરે, તો ચાલો હવે ઘરે જ મળશી. બાય.